નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓને તૈયારી કરતા ઉમેદવારોને ફરી એકવાર ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. જ્યાં દોસ્તો, ફરી એકવાર CBRT, computer base response test છે તેને હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. તો આ કઈ ભરતી છે, શું આ ભરતીના તમે ફોર્મ ભર્યા છે કે નહીં, આ સંપૂર્ણ જાણકારી તમને મળશે આ વિડીયોની અંદર. તો એકવાર જોઈન જરૂરથી કરી લેજો. જ્યાં દોસ્તો, જાહેરાત ક્રમાંક 01 વર્ષ 2024ની ભરતી અને આ ભરતી અંગેની અગત્યની સૂચના પ્રમાણે સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખેતીવાડી અધિકારી, સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ અને તેની સમકક્ષ જે કૃષિ બાગાયત તેમજ ખેતીવાડી મદદનીશ અને તેની સમકક્ષ કૃષિ બાગાયતની વર્ગ 3 સંવર્ગની જે સીધી ભરતી હતી, આ ભરતી અંગેની જાહેરાત 01 વર્ષ 2024 અન્વયે હવે 22 માર્ચ 2024ના રોજ જે CBRT, computer base response test છે તે અનિવાર્ય કારણસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. તો વધારે માહિતી માટે sdau.ac.in જોતા રહેવા જણાવવામાં પણ આવે છે. મહત્વપૂર્ણ આવેલી અપડેટ દરેક મિત્રોએ બીજા અન્ય સુધી પણ પહોંચાડવાની રહેશે.